Jamnagar માં સતત ત્રીજા દિવસે મનપાનું Mega Demolition યથાવત છે. નદીના પટમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ગુલાબનગર અને અન્નપૂર્ણા ચોકડી પર ફરી વળ્યું બુલડોઝર. એકતાલીસ ગેરકાયદેસર દબાણકારોને નોટિસ આપ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. વરસાદી પાણી શહેરમાં ન ભરાય તે માટે મનપા હવે એક્શન મોડમાં છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા નદીની અંદર કરવામાં આવેલ દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં આજ રોજ પાંત્રીસ લોકોને જે દબાણ કરતા હતા તેઓના મકાન તેમજ એક દબાણકર્તા દ્વારા દબાણ કરી અને ત્યાં ખેતી કરવામાં આવતી હતી તેને દૂર કરવામાં આવેલ છે. આજ રોજ કુલ અઢી લાખ ફૂટ જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવેલી છે. છેલ્લા જે એક વીકથી જે કામગીરી ચાલુ છે એને જો જોઈએ તો એકસો ને ત્રેસઠ લોકોના દબાણ દૂર કરવામાં આવેલા છે અને આશરે પાંચ લાખ ફૂટ ઉપરની જગ્યા જે છે એ ખુલ્લી કરવામાં આવેલી છે. આજે નાગમતીના કિનારા ઉપર આવેલ જગ્યામાં તેમજ નવનાલાની નીચે આવેલ જગ્યામાં દબાણો દૂર કરવામાં આવેલા છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા આજે સતત ત્રીજા દિવસે શહેરમાં Mega Demolition હાથ ધરવામાં આવ્યું છે. અમારી પાછળ દ્રશ્યમાં જોશો, Jamnagar શહેરમાં જે રંગમતી નાગમતી નદી છે કે જેમાં પાણીના વહેણમાં અવરોધરૂપ થતા થતા ગેરકાયદે જે બાંધકામો છે તેને દૂર કરવાની કામગીરી સતત ત્રણ દિવસથી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે તો આજે સતત ત્રીજા દિવસે પણ પાંત્રીસ થી ચાલીસ જેટલા જે મકાનો અને અન્ય જે દબાણો હતા તે જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જે રીતે ચોમાસા દરમિયાન આ રંગમતી નાગમતી નદીના જે પાણીના વહેણ છે તેમાં અવરોધરૂપ થતા મકાનોના કારણે શહેરોમાં પાણી ઘૂસી જતા હતા અને જાનમાલ અને કરોડોનું નુકસાન થતું હતું, ત્યારે આ વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે મહાનગરપાલિકાનું તંત્ર આખરે જાગ્યું છે અને નદીમાં કરવામાં આવેલા અવરોધો, દબાણો દૂર કરવાની ઝુંબેશ પૂરજોશથી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ કાફલો પણ સતત જોડવામાં આવી રહ્યો છે, જેથી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક Jamnagar શહેરમાં આજે સતત ત્રીજા દિવસે પણ મહાનગરપાલિકા દ્વારા Mega Demolition હાથ ધરીને અત્યાર સુધીમાં કુલ એકસો ને ત્રેસઠ જેટલા મકાનો અને અન્ય દબાણો અને વાડાઓ સહિત જગ્યાઓ ખુલ્લી કરવામાં આવી છે અને આ ઝુંબેશ હાલ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અવિરતપણે હાથ ધરવામાં આવી રહી છે. મુસ્તાક દલ, Zee ચોવીસ Kalak, Jamnagar.